ઝઘડિયાની કંપનીના નવા પ્લાન્ટમાં અલગ અલગ 4 પોસ્ટ માટે 40 કર્મચારીઓને ભરતી માટે 1,500થી વધુ બેરોજગારો ઉમટી પડતા એક અરાજકતા ફેલાઈ હતી. ભરૂચ જિલ્લા રોજગાર અધિકારી અને સીએનવી ઇન્સ્પેક્ટરે કંપનીની મુલાકાત લઈને સત્તાધીશોને જાહેરનામા ભંગ બદલ નોટિસ ફટકારી હતી.
હું સંજય ગોહિલ, રોજગાર અધિકારી તરીકે ભરૂચ ખાતે ફરજ બજાવું છું. 9 જુલાઈએ જે અંકલેશ્વર ખાતે લોર્ડ્સ પ્લાઝા ખાતે જે ઇન્ટરવ્યૂ થર્મેક્સ લિમિટેડ ઝઘડિયા કંપની દ્વારા કરવામાં આવેલ હતું, તે સંદર્ભે ત્યાં 40 જેટલી વેકેન્સી હતી કંપની દ્વારા ફિલ કરવાની. તેની સામે 500થી વધુ ઉમેદવારો એકસાથે એકઠા થયા અને વધુ ભીડને લીધે ત્યાં થોડી ગેરવ્યવસ્થા થઈ હતી. આ ઇન્ટરવ્યૂની જે પ્રોસેસ હતી તેની અગાઉથી રોજગાર કચેરીને કોઈ પણ પ્રકારની જાણ ના હતી. જો અગાઉથી અમારી કચેરીને જાણ કરવામાં આવી હોત તો આવી પ્રકારની ગેરવ્યવસ્થા ના ઊભી થઈ હોત. અમારા અથવા તો જિલ્લા વહીવટીતંત્ર તથા પોલીસ તંત્રનો જો સપોર્ટ લીધો હોત તો સારી રીતે સુચારુ વ્યવસ્થા થઈ શકી હોત અને ઇન્ટરવ્યૂની પ્રક્રિયા પણ સારી રીતે થઈ શકી હોત. કાલે અમે રૂબરૂ જઈ કંપનીના રેકર્ડ તપાસ્યા, એમની જે નોટિફાઈડ વેકેન્સી રોજગાર કચેરી ખાતે કરાવેલ છે કે નહીં તે પણ અમે ચકાસણી કરી અને તેના અંતે માલુમ પડ્યું કે એમણે આવી કોઈ પણ પ્રકારની નોટિફાઈડ વેકેન્સી કરાવેલ ના હતી. જેથી અમે ત્યાં એમને on the spot notice issue કરી છે અને ભવિષ્યમાં આવી વેકેન્સી અગાઉથી નોટિફાઈડ કરાવવા તથા આવા આયોજન જો પોતાની રીતે કરે તો તેની માટે અગાઉથી અમને જાણ કરે તથા સુચારુ વ્યવસ્થા થાય તેના તાકીદે પગલાં લે તેવી માટે અમે માર્ગદર્શન પણ આપેલ છે.